પ્રધાન તો ભાજપમાં રહે, કોંગ્રેસમાં રહે એનો પ્રશ્ન એની ખબર પડતી નથી. લો કે કોંગ્રેસમાં છે પાણી નથી, ભાજપમાં છે તો પાણી તો અમારો પ્રશ્ન એ નહીં રહ્યો.
હા, એનો.
બસ વળી આ ખેડૂતોને બધું તડપાવાનું છે અને કે પાણી ચાલુ રહેશે પહેલી તારીખ સુધી.
હા, પેલી તારીખ સુધી.
હવે અને
સરકારે
અઠવાડિયું તો ફોહલાવા આલ્યો તો.
એવું એમ?
હા,
કેનાલ અમે તો ચાલુ કરવામાં ઘણા પ્રયત્ન કર્યા હતા, ચાલુ એ સીતી પણ પાંચ દાડા પાણી હાલ્યું
હા
બસ વળી આ ખેડૂતોને બધું તડપાવાનું છે
હા
અને શેવાળું પાણી હજી પહોંચ્યું નથી. માણસ તો રાહ જોઈને બેસી રહ્યા હતા, ખર્ચા કરી કરીને બેઠા હતા.
હા હા
તારે આ તો હવે માર્યા ને માથો મેલાઈને એવું કરીને મેચ્યો, માલે મરશે ને આપીએ મરશે એવું કર્યું છે.
હા,
અને કે પાણી ચાલુ રહેશે પહેલી તારીખ સુધી.
પેલી તારીખ સુધી.
હવે અને કાંઈ રહ્યું નહીં. આ વળી એડવર્ટી કે એવું છું.
અરે છે હાજરું પાણી નથી પહોંચ્યું, ખાસી ગામના ઉસો હણામાં બધે થાય ને તે આ પાણી સરકાર પાણી પૂરું હાલતી નથી.
હા હા હા.
આ સરકાર પ્રધાન તો ભાજપમાં રહે, કોંગ્રેસમાં રહે એનો પ્રશ્ન એની ખબર પડતી નથી.
તો હાલ એમ કે કેટલો સમય પાણી આલ્યું તો તમને પાક તમારો બચી જોત?
એટલે આ દસ દાડા હાલે તો સારું હતી,
એવું એમ ને? દસ પંદર દિવસ.
દસ પંદર દિવસ.
બધી બાજરીઓ આવી છે કોહણાઈ, બધો પાક બગડે છે ને આવું બધું છે.
હમ.
લો કે કોંગ્રેસમાં છે પાણી નથી, ભાજપમાં છે તો પાણી તો અમારો પ્રશ્ન એ નહીં રહ્યો.
હા, એનો પ્રશ્ન.
હવે બાજરી નથી તો પીછે આવડી આવડી ઘાસ નાની નાની છે, તો પછી એને શું કરવાનું?
હા હા,
ઉનાળામાં તો હાલ તો બસ ખાસ કરીને બાજરી જ છે, પશુપાલન માટેનો ઘાસચારો એવું બધું.
બાજરીને પશુપાલન માટે ઘાસ પાણી આવ્યું તો ખેડૂતોને શું?
પાંચ દાડા અઠવાડિયું છે, પાંચ દાડા દે
હા, પાંચ દિવસ પાણી આવ્યું તો ખેડૂતોને શું ઈચ્છા હતી, આમ કેટલો સમય આપશે?
ખેડૂતોને એમ હતું મનમાં કે મહિનો પાણી હાલશે તો આપણો પાક પાચી જશે.
તો સરકાર શ્રી આગળ શું તમે માંગણી કરો?
સરકાર આગળ તો માગણી શું કરે કે હવે પેલા આમ આમ કરી કરીને શું કેમ ખેડૂતોને મરાવવા પરા.
હા,
આ વળી પાંચમા મહિના સુધી આપ્યો તો સારું.
એવું એમ? હા,
આ એ માગણી કરે હાલો તો સારું છે, ન કે પછી આ તો હવે તમે હવે ઓલે ના તમારે કાઠું રહેશે.
ઓકે. હા, તો તમારે હાલમાં ઉનાળુ પાકમાં શું શું વાવેતર?
ઉનાળુ પાકમાં માણે એક એક પાણી એનાથી વાયેલું બાજરીયું વાવી છે, અહીં બાજરીયું પાક એમ નથી, ખર્ચા ખેડૂતોના માથે પડે છે.
હા, અને હાલ કેનાલમાં પાણી તો ફૂલ સ્ટોક છે.
અને આ મોટી કેનાલમાં ફૂલ છે, પણ આ કેનાલમાં પાણી બંધ કરીને બેઠા છે સરકાર.
હા, બંધ કરી નાખ્યું બિલકુલ. તો મિત્રો, તમે મેન કેનાલનું પાણી જોઈ શકો છો વિડીયોમાં કે કેટલું પાણી છે હાલ, તમે વિડીયોમાં નિહાળી શકો છો. તો કેનાલમાં પાણીની કમી નથી મિત્રો, બિલકુલ. તો મિત્રો, વિડીયોને આટલે આપીએ છીએ આપણે વિરામ. તો તમને મેન કેનાલ બતાવી, ગેટ બતાવ્યો અને વેજપુર બ્રાન્ચ બતાવી, અને તમને આશા રાખી છે કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને મિત્રો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ મિત્રો શેર કરજો. અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી નવી અપડેટ આપણી ચેનલ ઉપર તમને મળતી રહેશે. તેથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.